આજ પચીસ તારીખનું આપણે પેલું પાણી વાર્યું હો રજકામાં. હા, લીંબુડામાં રજકો વાયો ને પચીસ તારીખને બે હજાર પચીસનો હો. હજી ઝાર ઊભીને રજકો વાવી દીધો. લીંબુડાને બધું પી જાય ને કીધા અરે. હા, હેલ્યો આવે ને. રજકાનો ભાવ જ એવો, નો બી હોય ને વાવો વામાં પડી જાય. દસ હજાર જ પૂગ્યું. આના દસ હજાર બી ના થાય છે. ડોબાને ખવડાવશે ને દૂધ વેચવા જશે તો ચાલીસ રૂપિયાનું ત્રીસ રૂપિયા લીટર જશે. કંઈક ડેરીવાળા ખાઈ જાય છે ને કંઈક ફેટ કાપશે ને એમ કરીને ખાઈ જાય. આપણે હે ને મહેનત કર્યા રાખવાની, એને મજા કર્યા રાખવાની. ખાય એટલું જો થવા દે તો સારું. હવા ભરાવા આવ્યું લીંબુડા. હવે હરી વારી આવું. મશીન આવી ગયું ને તે ઢેફા ઉખાડ્યા નથી ને તે મજુ નાકું પલ્લી જાય. હા, આમ હજી બહુ હુકાણું નથી ને ધોરિયામાં એટલે જમીન વી ગયું છે. હે ને હવામાં નાકું વારો બધું પલ્લી જાય, રબર જેવું થઈ જાય. માણ વર્યું હો નાકું બધું હાવ ઢીલું ઢીલું થઈ ગયું છે ને તે હવે મોટર બાજુ આંટો મારી આવું ને બધું લીલું થઈ ગયું. પછી પણ હરિયા ગાયા ભરાયો, એક બે હરિયા વાર લાગે, પછી ડૂચા કાઢ્યા હતા. લીંબુ પીડ્યા છે પાકા પાકા. હા, રોઈ લીંબુડા.
હા, એટલું. હા, ઠેઠ પલ્લી ગયું. પણ આખા રજકો વાઈ દેવો હે. ભલે ભેંસ્યું ખાઈ ખાઈને ઊંધીયું પડે હારોટે. જીરામાં શું કાંઈક બી વાળા પૈસા લે છે ને કાંઈક દવા વાળા લે છે. વાય આપણે વધી પઈ રજકામ બીજી જ મહેનત નહીં. હા, હજી આઈને પછી ચાર ઊભી, ચાર બધી વાઈટ પણ રજકો પાઈ દઉં ને પછી વાઢવાનું ચાલુ કરવું. હે, હા ને આ મોટર હાલે. ટાંકામાં આવે પાણી. હવે જ અધૂરો થઈ ગયો. એ ઘડીક બંધ કરી દઈએ ને એટલે જાય સોટા પાડ્યા પછી ભૂકા બોલે. પછી ગયા પાણી વાળા. એટલે આટો મારી ફૂટી નથી ગયું ગયા એટલે ફૂટ્યું જ નથી. હાલ્યો, હાલો હવે આપણે કરી વીડિયો પૂરો.